બોલો શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી jamunesh મહાપ્રભુ કી જય, લાલજી મહારાજ કી જય, યમુના મહારાણી કી જય, પંચ ભગવતી કી જય. પુષ્ટિ સંહિતા ખંડ 1માંથી 27મો પ્રસંગ છે, સ્ત્રોત અને અષ્ટકના પાઠનું ફળ. સ્ત્રોત 3 કીધા અને અષ્ટક 2 કીધા છે. જે નામ ક્ષીરાબ્ધિ ગોપાલજીનું કીધું છે અને નામ રસાબ્ધિ ગોપેન્દ્રજીનું કીધું છે. જેમાં મુખ્ય એક છંદ બાંધીને ઠાકોરજીના નામ, રૂપ, ગુણ અને લીલા ચરિત્રનું વર્ણન કીધું. ઠાકોરજીના એક એક નામમાં અનંત ગુણ છે. તેનો પાઠ કીધાથી સર્વ પાઠ સિદ્ધ થઈ જાય અને જીવમાં ભગવદીના ગુણ આવે ને હરદો ચોખ્ખો થાય. ઠાકોરજીના ગુણ જાણ્યાથી સ્વરૂપનો ભર ઉપજે એવો અલૌકિક મહિમા સ્ત્રોત પાઠનો છે. જે નિજ અતરંગ ભગવદી નિજ લીલાના હોય તેને ભર ઉપજાવીને ઠાકોરજી પોતાના યશ પ્રગટ કરાવે. પછી તેમાં શું કહેવાય? ગોપાલાષ્ટક કીધું એ ગોપાલજીના સ્વરૂપનું કીધું, મૂળભૂત લીલાનું સ્વરૂપ છે તેનું વર્ણન કીધું છે. આ બધી લીલાના કરતા ગોપાલજી છે તેવું વર્ણન તારા નામના સેવકે જેવું સ્વરૂપ જાણ્યું તેવું કીધું. બિહારીદાસે ગોપેન્દ્રાષ્ટકમાં કીધું તે ગોપેન્દ્રજીની નિત્ય લીલાના ફળ સ્વરૂપનું કીધું. તેનું ધ્યાન કરવાથી ગોપેન્દ્રજીના સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા જીવને થાય. ભૂતળમાં શા કારણે લીલા પ્રગટ કીધી તે બધું જાણ્યામાં આવે. તે અષ્ટકના પાઠથી રાસ રમણના સુખની પ્રાપ્ત યમુનાજી સત્વર કરાવે. બિહારીદાસ વિશાખા સખી છે. તે નિકુંજમાં યમુનાજીની અતરંગ સખી છે. તે તેના ભાવરૂપ છે. તેથી બિહારીદાસને સર્વ પ્રગટ લીલાનો ભર પૂરવનો છે. તેથી તેણે વર્ણવ તે લીલાનો કરીને અષ્ટકમાં કીધું. તે અષ્ટકના અને સ્ત્રોતના પાઠથી જીવને અષ્ટાંગ ભગવદીના ગુણ હરદામાં આવે પછી તે અષ્ટક ભગવદી કહેવાય. ડોસાભાઈએ કહ્યું, પાંચાભાઈ, તે અષ્ટાંગ ગુણ તે શું તે મને વિગતે સમજાવો તો જાણ પડે. પાંચાભાઈ કહે, સાંભળ. પ્રેમ, ચરણ મર્યાદા, સેવા સંબંધી પ્રીત, દઢતા, પ્રતિવ્રતાપણું આ ગુણ આવવાથી પ્રભુજી સાથે અષ્ટ સંબંધ થયો ગણાય. અને અષ્ટાંગ ભાવ તે વ્રજ પ્રજ ગુષ્ટ પુષ્ટ જ્ઞાન ધ્યાન સેવા સ્નેહ આ ભાવ આવે ત્યારે પૂર્ણ ભગવદી થયો ગણાય. અને નામ ક્ષીરાબ્ધિ અને નામ રસાબ્ધિ સ્ત્રોત વિનોદરાય અને નારાયણ ભટ્ટે દેવવાણીમાં કીધા છે. તેનો મરમ તો ઘણો ઊંડો છે. તે ઠાકોરજીના 108 નામ અલૌકિક દિવ્ય લીલા ચરિત્ર ને ગુણના કીધા. તે ઠાકોરજીના 108 નામ અલૌકિક દિવ્ય લીલા ચરિત્રને ગુણના કીધા. તેમાં અનંત ગણું અલૌકિક એક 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 નામમાં છે. તે તો ભગવદીના હરદા કમલમાં બિરાજીને કૃપા કરીને કેવરાવ્યા છે.
તેનો અર્થ તો ઘણોય ગૂઢ છે. અને હરિબાઈએ શ્રી ગોપેન્દ્રજીની વંશાવળીનું સ્વરૂપ નિષ્ઠાનું સ્ત્રોત કીધું, તેથી સ્વરૂપ ભર ઉપજે તેવું કીધું. આમ અષ્ટકના પાઠથી ભગવદીના ગુણની પ્રાપ્ત થાય અને એ લીલાનો અનુભવ ભગવદીના સંગમાં થાય ત્યારે જાણવું કે જીવનું પૂર્વનું સુકૃત ફળ્યું છે અને પુષ્ટિ ભક્તિના બીજનો અંકુર ફૂટ્યો જાણવો. અષ્ટકના પાઠથી ઠાકોરજી જીવના સઘળા મન મનોરથ પૂર્ણ કરે છે. જે એક આશરાથી કરે તો ફળે. આ બધા પાઠ વૈષ્ણવને ગાયત્રીના પાઠથી અધિક છે. ગાયત્રીનું ગૂઢ તત્વ તે આ પાઠ વૈષ્ણવને કરવાના કીધા, તે એક આશરાથી કરવાના કીધા અને અનિંતાના માર્ગમાં બીજું કશું કામનું નથી. અનેક અત્રંગ રસિકજનોને આ પાઠથી નિજ લીલાની પ્રાપ્ત થઈ છે અને બીજા આશરા વિનાના વિમુખ જન અંધદશામાં ભટક્યા કરે છે. તેને ઠરાવ ન આવે, કારણ કે તેને કારણ ખોટું છે, સંગ ખોટો છે, તો શું પામે? વેમે ભરાય ત્યારે વિશ્વાસ જાય. ડોસાભાઈએ કહ્યું, પાંચાભાઈ, વેમને તો આ જગતમાં વખેડો છે અને વિશ્વાસના વખાણ તો શાસ્ત્ર પુરાણે પણ ઘણાય કીધા છે. પણ વિશ્વાસ તો ઉપજે અને જ્યારે તેને સત્ય વસ્તુ જાણવામાં આવે અને અસતનો સંગ છૂટે ત્યારે તેને વિશ્વાસ આવે. વિશ્વાસ તો ઉપજે એવા પ્રસંગને ઠાકોરજીની લીલા ચરિત્રને ભગવતીના ગ્રંથ સાક્ષીએ વિચારે તો વિશ્વાસ આવે. ઈ વાત તો દોયલી કીધી છે. વેમે તો દુઃખ હોય અને વિશ્વાસે તો સુખ હોય. અહીંયા આ પ્રસંગ પૂરો થાય છે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.